બાપુ, અમારે વાવાઝોડું આવ્યું હતું. હા, અમારે તમે તો ભાગશાળી થોડાક વધારે આ પરગણામાં, પણ અમારે કેવું આવું ભાઈ, અમારે કોરોના આવ્યો તો વાવાઝોડું આવ્યું, એરું કરડ્યો હતો ને પાછો વીસી કરડ્યો. હા, તો બાપુ અમે વાવાઝોડા વિસ્તારમાં બધે આપણી રીતે ખૂબ ગયા. આ તમે હાસુ નહીં માનો, અમે એટલા વર્ષ જે કમાણા ને એ આ 2 વર્ષમાં ઉડાડી નાખ્યા. કીટું કોરોનાની કીટું દઈ રહ્યા હતા, વાવાઝોડાની કીટું આવી. અને પછી શું થાય, તમે દેવાનું ચાલુ કરો ને પછી માણસોને બિચારાને આપણે અમુકને વાટ હોય, હા, તો પછી થોડા ઘણા વ્યાજે લીધા, હાલી ગયું અને ત્યાં પાછું ચાલુ થઈ ગયું. પણ અમારે વાવાઝોડું આવ્યું ને અને પાછું 18 કલાક સાહેબ, બાપભાઈ તમારે તો ભાવનગર થોડુંક 2 કલાક મોડું પગ્યું હતું, હા, પણ બહુ ઓછું રહ્યું તમારે. પણ અમારે જે મહુવા જે મકાન કાયદેસર સાહેબ આમ પીલો રલે હો મકાનના. મારે ઓલો મોટો જબર ભોળાનાથનો ફોટો છે આખો કાચનો. મોટા બાપુ ધ્યાન રાખજો તમે, ધ્યાન રાખ્યું એને. હા, 18 કલાક વાવાઝોડું. પછી અમે આટો મારવા ગયા. એક વચ્ચે બીજું કહું, બહુ જૂના નેતા હતા, અત્યારના કોઈ નેતા નહીં, અત્યારના નહીં, આપણે અત્યારના નહીં કહેવાના. હા, તે વાવાઝોડાની આગાહી આવીને તે અગાઉ ગયા. એ કે વાવાઝોડું આવે એ પહેલાં આપણે આટો માર લે, અમારે જેવું કંઈ કામ હોય કહેજો, અમારે જેવું કંઈ કામકાજ હોય કહેજો. તે વડે ગયા ને તો બન્યું કેવું, રાતે 11 વાગે ગયા ને એક જ ગાડીમાં 21 જણા. કારણ કે અત્યારે બહુ ફેર નહીં ને એ લોકો પાસે, એટલે તો 21 જણા હો એક જ ગાડીમાં. તે એ બધા ગામડામાં અહીંયા દરિયાકાંઠે સાહેબ આટા મારતા હતા ને, જોરથી પવન આવ્યો ને તે ઝાડ પીડ્યું, ઝાડી ગાડીમાંથી જ ગયું. અને રાત પડી ગયેલી, કોઈને ખબર નહીં અહીંયા 21 જણા છે. તા તો 1 વાગ્યે તો વાવાઝોડે ઝપટ કરી લગભગ બધાય ઝાડવા એક એક ઝાડવું પડી ગયું અમારે અહીંયા રાતે 1 વાગે હતા બાપુ. ઘરેલી બહાર કોઈ ન નીકળે કે બહાર છે એ ઘરે કોઈ ન આવીએ કે હાવ હજળ, ઓલા 21 બહાર ન નીકળે ક્યાં. પછી ક્યાંય લીલું લાકડું મળે નહીં, બધા લીલું ઓલું હુકલ લાકડું મળે નહીં, બધા લીલા ઝાડવા, બાકીનું બધું પલળી ગયેલું, દરિયાના પાણી ગામમાં ગળી ગયા. આવું બધું ખૂબ થયું. તે તમને કહું કિરીટસિંહભાઈ, આ જોક્સ મને બહુ ગમે. તો ઓલા પછી હવારે સાહેબ જોયું ને તો ઓલા ગાડીમાં ને ગાડીમાં દબાઈ ગયેલા. એટલે ગામ બહુ ભાગશાળી ગામ હતું, આમ બધા દયાળુ માણસો, ઓહો આપણા ગામના ઝાપામાં 21 જણા. પણ અગ્નિ સંસ્કાર કરાવી તો સ્થિતિ હતી નહીં, એટલે કીધું કે આપણા આ 21 21ને સમાધિ દઈ દે, એ બાને કાયમ વાવાઝોડાની યાદી આપણા ગામમાં રહે.
તે એકવી એકવીની ગામના સમાધિ આપી દીધી. 15 દી પછી તો બધું ખુલ્લું થયું, સહાય બધાને પૂરી જે કાંઈ મળતું તે બધું મળવા મળ્યું. અને અધિકારીઓ આની તપાસમાં આવ્યા કે એકવી એકવી ગુજરી જાય તપાસ કરો. એટલે તપાસ કરી, ગામના 500 જણાને ભેગા કર્યા કે આને સમાધિ દીધી ત્યારે કેટલા હતા? કે આમ 500 500 હતા, આખું ગામ હતું. કે પણ એકવી એકવી મરી ગયા હતા? કે ના, એમ તો 2-3 જણા એમ કહેતા હતા કે અમે જીવીએ છીએ રહેવા ગયો, અમને જીવીએ છીએ રહેવા ગયો. પણ અમારા ગામના વડીલોએ કીધું કે નેતા તો બોલતા હોય, હાસુ ન મનાય, આપણે આપણું કામ કરો, એ તો બોલ્યા કરે, એનું આપણે હાસુ, આ તો આપણો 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 ધર્મ છે. આપણે તો અમુકે તો શીપીર્યું માથે મૂકી દીધો. પ્રિય બોલવું સજનતા દાતારી સુરપંથ, એતા અભ્યાસા ના મિલે હો તો બિના કૃપા ભગવંત. પણ જેની અંદર મોળું ઓહાણ હશે, વાત આ છે સાહેબ, જેનામાં મોળા ઓહાણ હશે એ કોઈ દી આગળ નહીં વધી શકે. ડરપોક હશે એ આગળ નહીં વધી શકે. જંગલનો રાજ, જંગલની અંદર સાંભળી લો, હાથી જેટલી તાકાત સિંહમાં નથી, હાથી જેટલો વેટ વજન સિંહમાં નથી, જીરાફ જેટલો વજન સિંહમાં નથી, ભેંસ જેટલો વજન સિંહમાં નથી. એવા તમને 50 પ્રાણી નામ આપું કે સિંહનો એટલો વજન કે એટલી તાકાત નથી સિંહમાં, પણ છતાં જંગલનો રાજા સિંહ કહેવાય છે. શું કામ? એમાં કાળજું છે, એમાં કલેજું છે. એક ત્રાડ નાખે ને તો હાથી કરીને બેસી જાય. ઘણા હોય વજનવાળા, પણ આપણે આમ હામું જઈને હું છે કાંઈ નહીં ભાઈ, હું તો આમ તો નહીં. સદગુરુ કાળજું છે. હાવજ જે બોલે છે, હાવજની ડણકમાં ઓમ ઓમ, આ ઓમનો નાદ છે. અને જેની પાસે બહુ ભજન હોય ને એની પાપણે ધીરે ધીરે બંધ થતી હોય ને એની પાપણે ધીરે ધીરે ખુલતી હોય. અને જેની આ વારાઘડી આમ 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 એની ઉપર બહુ ભરોસો ન કરવો. ઘણા નેતા જોઈને આમ આમ કરતા,
ભાઈ, અમને નથી વર્તાતું આતા.
હે
આતા અમને આંખું નથી વર્તાતી.
સોનિયાબેન ને આમ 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 કરતા. હા, આ હાવજ હકીકત કહું સાહેબ, મેં આમાં હું જંગલમાં ખૂબ હું ફર્યો છું. હાવજ એમાં અમારા વનમંત્રી અહીંયા બેઠા છે. મને ફોન આવ્યો, કિરીટસિંહ સાહેબને વન ખાતું આપ્યું. મેં કીધું એ વનનો રાજા સિંહ જ થાય ને. હા, મને હું જંગલમાં બહુ ફર્યો છું. હાવજનો હુંકાર એનો જે બોલી ઉમ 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 ઉમ, એની નાભીમાં લઈ આવતો હોય અવાજ. એ બોલતો હોય ને ત્યારે આમ કૂતરા કરે એમ નહીં, એ ગળેથી બોલતો હોય. પણ હાવજ બોલતો હોય ને, તમે ફોટામાં જોજો, વિડીયો જોજો, એની નાભીમાં લઈ એનું પેટ અંદર જતો છે, ઓમ ઓમકાર થતો હોય. અને જે આ દેશનો ઓમકાર નાદ કરે ને સાહેબ, એનું કાળજું મજબૂત થાય. સંત ફકીર ઓલિયાના નામ ઉપર જે ઓળઘોળ થતો હોય ને સાહેબ, એને એને એનું એનું વજન કાંઈક કાળજું મજબૂત થાય. મહારાણા પ્રતાપને એનો ગુરુ રાઘવેન્દ્રદાસ ન મળ્યા હોય તો એનું કાળજું મજબૂત ન થઈ શકે. અરે મહારાણા પ્રતાપ તુલસીદાસજીના ચરણોમાં જઈને એમ કહે કે મને દીક્ષા આપો, અને તેથી સંત તુલસીદાસ એમ કહેતા હોય, ગાંડા, અકબરે મને જેલમાં પૂર્યો થો, હું ભજન કરું એને નથી ગમતું. અને અકબરની કચેરીમાં જેથી સંત તુલસીદાસને લાવવામાં આવ્યા અને કીધું કે નમન કર, અને તેથી તુલસીદાસે કીધું નમન હું એકને જ કરું છું, આપણે તો ભારું કહેવાય, જીવ માત્ર ભાયું હોય, હું તને નમન ન કરી શકું. તાકાને જેલમાં પૂરો, જેલમાં પૂરો કીધું સાહેબ. અને અડધીક રાત થઈને જેલમાં, તેથી દુનિયાના તમામ વાનરો દિલ્હી ફરતા ઘૂઘવાટા નાખતા હતા. સત્ય ઘટનાનો પ્રસંગ. અને ત્યારે એની બેગમે કીધું અકબરને કે આને છોડ ન કરા, વાંદરા મારી નાખશે. અને સાહેબ રાતોરાત એને છોડવા પડ્યા. અને પછી પ્રતાપને કહે છે તુલસીદાસ કે બધાય માળા લઈ લેશે તો ભાલા કોણ લેશે? જા પ્રતાપ, તુમ ચિત્તોડ જાઓ, મેવાડ જાઓ, તુમ ભાલા લો, તુમારે લીએ માલા હમ રખેંગે. એમ જેને જેની પાસે ગુરુ મહાન હોય એ જ મહાન હોઈ શકે, નુગરાથી કાંઈ ન થાય. આ તો ગુરુવાળાની વાતો છે, કંઠીવાળાની વાતો છે. જેવી તેવી કંઠી નહીં, નામની પહેરાવે એમ નહીં, જેનો કંઠ જ સદગુરુ આમ માથે હાથ ફેરવી દે અને અવિરતપણે જ્યાં શરણાગતિ જ દેખાતી હોય ભલામણ. જ્યાં સુધી એનામાં ભક્તિ ન આવે ત્યાં સુધી એમાં મર્દાનગી ન આવે. મહારાણા પ્રતાપમાં પેલા ભક્તિ આવી છે. મીરાબાઈ સગ્ગા એના મોટી માં છે, મહારાણા પ્રતાપના મોટી માં છે. મહારાણા પ્રતાપના પિતા ઉદયસિંહજી, એનાથી મોટા રાણા વિક્રમ અને બધાયથી મોટા રાણા ભોજ એમના અર્ધાંગના છે. એમ વાત એટલી છે કે જ્યાં ભક્તિ આવવી જોવે એનું કલેજું મજબૂત થાય. બાકી મોળા ઓહાણી હારે બે હુઈ નહીં. હો કાયર હારા બાપુ, પણ મોળો ઓહાણી નો હારો. કાયરને કારક તો તમે સુરવીરતા, પણ મોળું મોળું જ બોલતો હોય. ત્યાં જાશું તો પંગતમાં જમવાનો તો વારો આવી જ જશે ને, ઘરેથી ટિફિન લેતા ને તો અરે જાનમાં લીધો હોય તો આપણે વાતો કરતો હોય. આપણે જાન લઈને જાય પણ એ લોકો પરણાવ છે તો ખરા ને, તારા બાપ એણે માંડવા નાખ્યા છે આમાં. અરે ગાડીમાં બેહાડો તો હજી આપણે ગાડી હાંકતા હોય તો ટર્નિંગ આવે, જો જે ટર્નિંગ છે, જો જે બમ્પ આવ્યો, અમને નહીં દેખાતું હોય. અમારો ભૂરો એવો.
અમે વાવાઝોડામાં ભૂરો નમી પછી ગયા આટો મારવા. બીજે દી વાવાઝોડું બધું ઓલું થયું ને એટલે બધું થાંભલા ને સાહેબ બધું પડી ગયેલું. અને તમે તો લોક આ સોનગઢ સોવત તે ત્યાં સણોસરા, સોરી, લોકભારતી પડખે. હા, તમારી બાજુ થોડુંક ઓછું રહ્યું, અમારી બાજુ થોડુંક વધી ગયું. તો અમે ભૂરો સાહેબ રખડતા હતા ત્યાં, અને પવનના જે આમ ઝોટા તો ચાલુ જ રહેતા, પવનના ઝોટા એમના. તે અમે આમ હાલતા એક થાંભલો આમ ત્રાહો થઈ ગયેલો હતો અને એક તાર ખાલી આમ અડી રહેલો. પવનનો ઝોટો આવ્યો ને તે તાર પડ્યો, પડ્યો પણ એ સીધો ભૂરા માથે પડ્યો. હેઠે ભૂરો ને માથે તાર ને ભૂરો ઓલે, ઓય બાબા, ઓય મારી બસાવો, ઓય બાપા બસાવો. અમે દાંત કાઢતા હતા ઊભા ઊભા. 10 મિનિટ પછી ભૂરો ઊભો થઈને કે હાશ યાદ આવી ગયો તો સારું થયું, લાઇટ ક્યાં છે? જો મોઢું યાદ આવ્યો તો મરી જાત માયાભાઈ. હું કહું ગાંડા, અમે એ જ દાંત કાઢતા હતા કે એ કે થાંભલો ઊભો નથી, આ એક તાર પડ્યો, લાઇટ નથી, તોય તું ઝટકા ખાશો. અમને તો એવું છે કે તારા ઝટકાથી તારમાં પાવર ન આવી જાય તો સારું. મોડું ઓહાણ ન રાખતા. કહેવાનો મતલબ, નવું વરસ આવ્યું છે, જ્ઞાતિવાદ છોડીએ, ભારતને અખંડ બનાવીએ. આપણા માટે નહીં પણ આપણા સીમાડા હાચવીને બેઠેલા આર્મીના યુવાનો, એના માટે આપણે એના ઉપર તો દયા ખાઈ કે એ ક્યાં જ્ઞાતિવાદ લઈને બેઠા છે. ચાલો નવું ભારત બને નવા વિચારો સાથે. સારે જહાં પે અચ્છા હિન્દુસ્તાન હમારા, ભારતીય બનીએ, જ્ઞાતિવાદના વાડા છોડીએ. હું નાનો તું મોટો એ ખ્યાલ જગતનો ખોટો, આ ખારા જળનો દરિયો ભર્યો મીઠા જળનો લોટો, હું નાનો તું મોટો એ ખ્યાલ જગતનો ખોટો. બસ એક બનીએ, નેક બનીએ અને આવા સંતના સાનિધ્યમાં બેઠા છીએ ત્યારે બસ એના હુકમનું પાલન કરીએ અને એ જે રસ્તે આપણને ચલાવે એ રસ્તાનો ભરોસા સાથે હું આ બધાય આમાં 18 વરણ બેઠો છે ને કહું છું કે ફરી ફરી વાર કહું, આવો સંત કહે અને એ રસ્તે તમે હાલી જાઓ અને સાહેબ તમારો વાળ વાંકો થાય ને તો મારા ફોટા ઉપર જોડા મારજો, ભલામણા તમને વાત ન શોભાતો. હા.